નાની વાતમાં આજે આપણે પુષ્ટિ સંહિતા ભાગ પહેલો, પાના નંબર 54. ગઈકાલે આપણે જે દયા ભવૈયાવાળો પ્રસંગ જોયો એમાં એની આગળનો જ પ્રસંગ છે, ચરણામૃતની ટેકવાળો, એ આપણે આજે લઈએ. ત્રિપુરાદાસનો આ બહુ પહેલાં નાની વાતમાં લેવાયેલો જ હતો, પણ ઘણો સમય થઈ ગયો છે અને અનુસંધાન છે એટલે આજે આપણે લઈએ છીએ. હવે આ આસુરાવેશ જે નાશ થાય છે ચરણામૃત લેવાથી, એ આપણે ગઈકાલે ત્યાં સુધી જોયું. એનાથી આગળ કે જુઓ, ત્રિપુરાદાસને ચરણામૃતની ટેક કેવી હતી એ સમજાવતા પાંચાભાઈ આપણને આ પ્રસંગ સમજાવે છે કે ત્રિપુરાદાસનો નામનો એક કાયસ્થ વૈષ્ણવ, જે આચાર્યજી મહાપ્રભુજીનો સેવક હતો, તેને એવી ટેક હતી કે ચરણામૃત લીધા વિના જલપાન ન કરવું. પછી તેમને એક દિવસ ગામતરું આવ્યું, બારગામ જવાનું થયું. પછી પોતે વાણોતરને સાથે તેડીને પોતાના આડતિયાને જે દેસાવરમાં હતા તે ઠેકાણે નામું કરવા સારું ગયા. એટલે બારગામ પોતાના વાણોતર સાથે ગયા. પછી ફરતા ફરતા મારવાડ જેવા દેશમાં ગયા. ત્યાં કન રસોઈયાને કહ્યું કે ભજેભાઈ, આજ તું રસોઈ કરીને ઠાકોરજીને ભોગ ધરીને પ્રસાદ લેજે, મારી વાટ જોઈશમાં. એટલે કે આજે, અત્યાર સુધી તો લેતા હતા પ્રસાદ, પણ હવે આજથી ના પાડે છે, કારણ કે મારે ચરણામૃત ખૂટ્યું છે તો હું પ્રસાદ નહીં લઉં. એમ કરતાં 3 ઉપવાસ થયા, એટલે 3 દિવસ જતા રહ્યા. ચરણામૃત તો ખૂટ્યું હતું ને, પછી પાછું ગામ જવા માટે હજી વાર હતી. જ્યાં સુધી ઘરે ન જાય ત્યાં સુધી ચરણામૃત મળે નહીં, ત્યાં સુધી એ પ્રસાદ નહોતા લેતા, એવી ટેક હતી. એમ તેમ 3 દિવસ થઈ ગયા. ત્યારે ઠાકોરજીએ જાણ્યું કે જે આ વૈષ્ણવની દેહ પડશે પણ ચરણામૃત લીધા વિના જલપાન નહીં કરે. પછી એક દિવસ ઠાકોરજી બાલકનું સ્વરૂપ ધરીને રસોઈયો રસોઈ કરતો હતો એ ઠેકાણે જઈને માળા તથા પ્રસાદની થેલી તથા ચરણામૃતનો પેંડો લઈને રસોઈયાને આપ્યા. કોણે આપ્યા? ઠાકોરજીએ પોતે બાળકનું સ્વરૂપ લીધું અને રસોઈયાને આપ્યું અને આપીને કહ્યું, ભજે ભાઈ, આ માળા પ્રસાદ તથા ચરણામૃત શ્રીનાથજીએ ત્રિપુરાદાસની સારું મોકલ્યું છે, તે તમે લઈ લ્યો. એટલે શ્રીનાથજીએ મોકલ્યું ત્રિપુરાદાસને માટે. પછી રસોઈયો લઈને ખુશ થઈ ગયો અને મનમાં વિચાર્યું જે આજે બહુ સારું થયું, મારા શેઠને ચરણામૃત અને પ્રસાદ ખૂટ્યો તો એ શ્રીજી દ્વારથી આવી ગયો છે. પછી રસોઈયો રસોઈ કરીને ઠાકોરજીને ધરીને શેઠને દુકાને સાદ કર્યો. પછી શેઠે આવીને રસોઈયાને કહ્યું, ભજેભાઈ, મેં તમને કહ્યું તું ને કે તમે મને કેમ તેડાવો, પ્રસાદ ન તમે લઈ લ્યો એવું કીધું તું, તમે કેમ મને તેડાવ્યો? ત્યારે રસોઈયાએ કહ્યું, જે શેઠ, હમણાં એક બાળક માળા પ્રસાદ ઉપરણો અને ચરણામૃતનો પેંડો આપી ગયા છે અને તેમણે કહ્યું છે જે શ્રીનાથજી દ્વારથી મોકલ્યું છે.
એટલે ત્રિપુરાદાસને મનમાં વિચાર્યું કે જે ઠાકોરજીને મારા માટે શ્રમ ઘણો પડ્યો, એટલે ભગવદી તો ઓળખી જાય ને કે આ મારા ઠાકોરજીની લીલા છે. મનમાં સમજી ગયા મારા ઠાકોરજીએ શ્રમ લીધો મારી ટેક પાળવા માટે. પછી ચરણામૃત લીધું અને પ્રસાદ લેવા બેઠા. પછી વિચાર્યું કે ચરણામૃત ઘટે તો વૈષ્ણવે વધારીને લેવું, પણ ચરણામૃત વિના રહેવું નહીં, જેથી ઠાકોરજીને પરિશ્રમ ન પડે. એવી ટેક તેની ચરણામૃતની હતી. તો ઠાકોરજીને પધારવું પડ્યું અને શુદ્ધ લીધી. વૈષ્ણવે પોતાના માર્ગમાં ઘણી ખંત રાખીને રહેવું તો ઠાકોરજી કૃપા કરે. આ પ્રસંગમાં આપણે બે ત્રણ વિવેક જોયા કે એમને એવી એક ટેક છે કે જ્યાં સુધી ચરણામૃત ન લે ત્યાં સુધી મુખમાં જલપાન કે અન્ન પ્રસાદ નથી લેતા. આ એક ટેક છે. આવી ટેક વૈષ્ણવએ લેવી જોઈએ, એ આપણને આમાંથી શીખવા મળે. બીજું, એવી ટેક લેવી કે જેનાથી ઠાકોરજીને પરિશ્રમ ન પડે, આ એ આપણે જોયું. અને એની ટેકની સામે એ કેટલા બધા દ્રઢ હતા કે ત્રણ ત્રણ દિવસના ઉપવાસ થઈ ગયા છતાં પણ એમને મન મક્કમ જ રહ્યું, કેમ કે ઠાકોરજી ટેક પાડવાવાળાને મન મક્કમ કરવાવાળા ઠાકોરજી છે, એ આપણે જોયું. અને ઠાકોરજીને શ્રમ પડે એવી ટેક ન લેવી, ચરણામૃત વધારે લઈ જવું અને જે કાંઈ પણ આપણે ટેક લીધી છે એમાં એવી જ કોશિશ કરવી કે ઠાકોરજીને પરિશ્રમ ન પડે. અત્યારે આટલું જ બોલી મારી નાની વાતને વિરામ આપું છું. પાના નંબર 54, પુષ્ટિ સંહિતા ભાગ પહેલો. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.